જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય બે. જળ વિહાર કરતા ગજેન્દ્રનું ચૂડ મગરથી પકડાવવું. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, ક્ષીર સમુદ્રથી વીંટાયેલો અને દસ હજાર યોજન ઊંચો ત્રિકુટ નામે મોટો પર્વત છે. તેનો વિસ્તાર પણ ચો તરફથી તેટલા જ પ્રમાણનો હોય તે રૂપાના, લોઢાના તથા સોનાના ત્રણ શિખરો વડે સમુદ્ર, દિશાઓ તથા આકાશને પ્રકાશિત કરી રહ્યો છે. તે સિવાય બીજા પણ રત્નો અને ધાતુઓ વડે રંગબેરંગી જણાતા શિખરોથી, જાત જાતના વૃક્ષો અને લતાઓના ઝુંડોથી તથા ઝરણાઓના જળના ખળખળાટથી તે સર્વ દિશાઓને શોભાયમાન કરી રહ્યો છે. તે પર્વતના નીચેના ભાગને ચારે તરફથી દૂધના તરંગો ધોઈ રહ્યા છે અને હરિયાળી રંગના મરકત મણીઓથી તે પર્વત ભૂમિને શ્યામવર્ણી કરી રહ્યો છે. ક્રીડા કરતા સિદ્ધો, ચારણો, ગંધર્વો, વિદ્યાધરો, મોટા સર્પો, કિન્નરો તથા અપ્સરાઓ એ પર્વતના શિખરો સેવી રહેલા છે. ત્યાં કિન્નરો વગેરેના સંગીતના શબ્દોથી ગુફાઓ ગાજી રહે છે. તેથી બડાઈખોર સિંહો આ બીજો કયો સિંહ ગર્જના કરે છે એવી શંકાથી અદેખાઈથી લીધે સામી ગર્જનાઓ કરે છે. અનેક જંગલી પશુઓના ટોળા વડે ભરચક રહેલી ખીણોથી એ પર્વત સુંદર લાગે છે અને ત્યાં જાત જાતના વૃક્ષો, સરોવરો તથા ઉદ્યાનોમાં મધુર કંઠવાળા પક્ષીઓ કલ્લોલ કરે છે. વળી ત્યાં સ્વચ્છ જળવાળી નદીઓ તથા સરોવરો છે. તે મણિ જેવી ચળકતી રેતીવાળા કિનારાઓથી યુક્ત તેના જળ તથા વાયુ દેવતાઓની સ્ત્રીઓના સ્નાનની સુગંધથી સુગંધિત રહે છે. એ પર્વતની એક ખીણમાં મહાત્મા ભગવાન વરુણદેવનો ઋતુમાન નામે બગીચો છે, જે દેવાંગનાઓનું રમવાનું સ્થાન છે. તે બગીચો ચો તરફ દિવ્ય ફળ ફૂલના વૃક્ષોથી નિત્ય સુશોભિત રહે છે. મંદાર તથા પારિજાત નામના કલ્પવૃક્ષો, પાટલ, આસોપાલવ, ચંપા, રાયસ, ફણસ, આંબા, અભેંડા, સોપારી, નાળિયેરી, ખજૂરી, બીજોરા, મહુડા, સાગ, તાડ, તમાલ, આસન વૃક્ષ, ધોળા સાજડ, અરીઠી, ઉમરા, પીપર, વડ, ખાખરા, ચંદન, લીમડા, કંચનાર, ગોગડના ઝાડ, દેવદાર, દ્રાક્ષના વેલા, શેરડી, કેળ, જાંબુડી, બોરડી, બહેડા, હરડે, આંબળા, બિલ્લી, કોઠ, લીંબુ તથા ભીલામા વગેરે ઝાડોથી ગીચ છે. વળી તે સુંદર કિનારાવાળું તે સુશોભિત સોનેરી કમળોવાળું એક સરોવર છે. તે પોયણા, કાળા કમળ, ધોળા કમળ અને સો પાંખડીવાળા કમળોની શોભાથી શોભી રહ્યું છે. તેમજ મદોન્મત્ત ભમરાઓના ગુંજરાવથી અને મનોહર શબ્દ કરતા પક્ષીઓથી ગાજી રહ્યું છે. હંસ અને બતક પક્ષીઓથી તો વ્યાપ્ત રહે છે અને ચક્રવાક, સારસ પક્ષીઓ, જળકુકડા, કોયલ તથા બપૈયાઓના ટોળાના શબ્દોથી ગાજી રહે છે. એ સરોવરનું જળ માછલાં અને કાચબાઓના સંસારથી હાલતા કમળની રજ વડે યુક્ત છે. કદંબ, નેતર, નલધાસ, આસોપાલવ તથા વંજુલના ઝાડોથી તે સરોવર વીંટાયેલું છે. મોગરા, કાંટાસરિયો, આસોપાલવ, સરસડા, કડાયા, ઇંગોરિયા, સેવંતી, સોનેરી જુઈ, નાગચંપા, પુન્નાગ, જાઈ, કમળો તથા માધવી વગેરે કાંઠા ઉપર ઉગેલા છે અને સર્વ ઋતુના ફૂલ ઝાડોથી તથા બીજા વૃક્ષોથી તે સરોવર અત્યંત શોભી રહ્યું છે. એક સમય તે પર્વતના વનમાં રહેતો એક મોટો હાથી હાથણીઓ સાથે ફરતો કાંટાવાળા ઝાડોને તથા પોલા વાંસ અને નક્કર વાંસવાળી વિશાળ ઝાડીને ભાંગતો પેલા સરોવર સમીપ જઈ પહોંચ્યો. એ હાથીની ગંધ આવતાં જ સિંહો, મોટા હાથીઓ, ગેંડા, વાઘ વગેરે શિકારી પશુઓ, મોટા સર્પો, ધોળા અને કાળા મૃગો, અષ્ટપદો અને ચમરી મૃગો ભયને લીધે નાસી જવા લાગ્યા. માત્ર વરુઓ, ભૂંડો, પાડા, રીંછો, શેઢાઈઓ, વાંદરા, કૂતરા, માંકડા, હરણિયા, સસલા અને બીજા ક્ષુદ્રની પ્રાણીઓ જ એ હાથીની કૃપાથી તે વનમાં નિર્ભય થઈ ફરતા હતા. એ મદ ઝરતો હાથી તે વેળા તાપથી તપેલો, હાથીઓ, હાથણીઓ તથા હાથીના બચ્ચાઓથી વીંટાયેલો, પોતાના ગૌરવથી ચારે તરફ પર્વતને કંપાવતો અને મદપાન કરવા કરનારા ભમરાઓથી સેવાતો હતો. વળી તે કમળની રજથી વ્યાપ્ત તે સરોવરના વાયુને નજીકમાં સૂંઘતો હતો. તેના નેત્રો મદથી વિધ્વળ હતા અને તૃષાથી પીડાતા પોતાના ટોળાથી વીંટાયો, જેથી ઉતાર ઉતાવળો પેલો સરોવર પાસે ગયો. તેણે એ સરોવરમાં ઉતરી પોતાને નવડાવી શ્રમરહિત થઈ સોનેરી અને ગુલાબી કમળોના રજથી સુગંધી તથા નિર્મળ અમૃત જેવું જળ પોતાની સૂંઢથી ખેંચી ખૂબ પીધું. તે હાથીએ પોતાની સૂંઢ વડે ઉછાળેલા જળકણોથી ગૃહસ્થની પેઠે હાથણીઓને તથા બચ્ચાઓને નવડાવ્યા. તે પાણી પાયું, કારણ કે ભગવાનની માયાથી તે હાથી પોતાના કુટુંબમાં આસક્ત અને ઉન્મત્ત હતો. તેથી તે બિચારાને પોતાના ઉપર આવતું દુઃખ ન જોયું.
હે રાજા, તે સમયે દેવથી પ્રેરાયેલા કોઈ મહાબળવાન મગરે ક્રોધથી તે હાથીનો પગ પકડ્યો, એટલે દૈવેચ્છાથી એ રીતે દુઃખમાં આવેલો તે અતિ બળવાન હાથી પણ પોતાના બળ પ્રમાણે છૂટવાના પ્રયત્ન કરવા લાગ્યો. એમ અતિ બળવાન ઝૂડ વડે બળથી ખેંચાતા તે દુઃખી હાથીને દીનબુદ્ધિ થયેલી હાથણીઓ રડવા લાગી અને તેની પાછળ ચાલનારા બીજા હાથીઓ પણ તેને એ દુઃખમાંથી છોડાવવા સમર્થ થઈ શક્યા નહીં. એ હાથી અને ઝૂડ એમ પરસ્પર લડતા હતા, તે બહાર અથવા અંદર એકબીજાને ખેંચતા હતા. બંને સમાન બળવાળા હતા. તેથી હે રાજા, એમ કરતા તેઓના એક હજાર વર્ષો વીતી ગયા. તે જોઈ દેવો પણ આશ્ચર્ય પામવા લાગ્યા. પછી તો એ રીતે જળમાં ખેંચાતા અને દુઃખી થતા લાંબા કાળે તે હાથીની ઉત્સાહ શક્તિનો, શરીર શક્તિનો અને ઇન્દ્રિય શક્તિનો મોટો નાશ થયેલો અને પેલા ઝુંડની શક્તિઓમાં તો ઉલટો વધારો થયો. એમ તે ગજેન્દ્ર દૈવેચ્છાથી પરાધીન બની પોતે દેહધારી હોઈ પ્રાણ સંકટમાં આવી પડ્યો અને પોતાને છોડાવવા અસમર્થ થયો. ત્યારે લાંબા કાળ સુધી તેણે વિચાર કર્યો, જેથી તેને આવી બુદ્ધિ સૂઝી. આ મારા સંબંધી હાથીઓ મને દુઃખીને છોડાવવા જો સમર્થ નથી, તો આ હાથણીઓ તો મને ક્યાંથી છોડાવી શકે? માટે વિધાતાના ફાંસીરૂપ આ ઝૂડથી પકડાયેલો હું બ્રહ્માદિનાના પણ આશ્રયરૂપ પરમેશ્વરને જ શરણે જાઉં, જે ઈશ્વર પ્રચંડ વેગવાળા અને સામેથી દોડી આવતા કાળરૂપ સર્પથી અત્યંત ભય પામેલા શરણાગતનું સર્વ તરફથી રક્ષણ કરે છે અને જેના ભયથી મૃત્યુ પણ નાસી જાય છે, તે પરમેશ્વરને શરણે અમે જઈએ છીએ. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય બે સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.